રામાયાણ બે રાજા દશરથના ચાર પુત્રોનું ગુરુકુળમાં પ્રસ્થાન. સમય સાથે, રાજા દશરથના ચારેય પુત્રો મોટા થાય છે. ત્રણેય રાણીઓ કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા પોતપોતાના પુત્રો સાથે સુખેથી રહે છે. રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન તેમનું બાળપણ સામાન્ય બાળકોની જેમ રમત ગમતમાં વિતાવે છે. પરંતુ જીવનમાં શિક્ષણનું ખૂબ મહત્વ છે, તેથી ચારેય ભાઈઓએ પણ શિક્ષણ લેવાનો સમય આવે છે. જ્ઞાનની દેવી, દેવી સરસ્વતીના અવતાર ઉત્સવ, બસંત પંચમીના રોજ, રાજા દશરથે તેમને શિક્ષણ માટે મહર્ષિ વશિષ્ઠના ગુરુકુળમાં મોકલવાનું નક્કી કર્યું. તેઓ તેમની રાણીઓ અને પુત્રો સાથે ચર્ચા કરે છે. રાજા દશરથ તેમના ચાર પુત્રોને ગુરુકુલ શિક્ષણનું મહત્વ જણાવે છે. જીવનમાં શિક્ષણ શા માટે જરૂરી છે, સનાતન પરંપરા મુજબ બ્રહ્મચર્યનું શું મહત્વ છે અને બ્રહ્મચારીએ કયા નિયમોનું પાલન કરવું જોઈએ. રાજા દશરથ તેમના પુત્રોને સમજાવે છે કે કેવી રીતે તેઓએ ગુરુકુળમાં રહીને તેમના ગુરુની સેવા કરવી જોઈએ અને તેમના દ્વારા બનાવેલા નિયમોનું સન્માન કેવી રીતે કરવું જોઈએ. તેઓ તેમના પુત્રોને પણ કહે છે કે ગુરુકુળમાં બધા સમાન છે, તેથી તેઓ રાજવી હોવાનો કોઈ ગર્વ હોવો જોઈએ નહીં. રાજા દશરથ તેમના પુત્રોને કહે છે કે તેઓએ ગુરુકુળમાં રહીને વેદ, વેદાંત, સ્મૃતિ, ઉપનિષદ, ખગોળશાસ્ત્ર, ગણિત, સંગીત અને રાજકારણ શીખવું પડશે. મહર્ષિ વશિષ્ઠ રાજા દશરથ, તેમની ત્રણ રાણીઓ અને ઋષિ સંતોની હાજરીમાં બ્રાહ્મણ પરંપરા મુજબ ચાર રાજકુમારોની ઉપનયન વિધિ કરે છે. મહર્ષિ વશિષ્ઠ ચાર રાજકુમારોને ગુરુ અને શિષ્ય પરંપરાનું મહત્વ જણાવે છે અને તેમને જીવનમાં માતા પિતા અને આચાર્યના સ્થાનથી વાકેફ કરે છે. તેના પછી ચારેય રાજકુમારો તેમની માતા અને પિતા પાસેથી ભિક્ષા લે છે અને ગુરુ વશિષ્ઠ સાથે ગુરુકુળ જાય છે. ગુરુકુળમાં મહર્ષિ વશિષ્ઠ તેમના શિષ્યોને પાંચ તત્વો પાણી, અગ્નિ, આકાશ, પૃથ્વી અને વાયુના ગુણધર્મો સમજાવે છે, જે માનવ શરીર બનાવે છે. વ્યક્તિની ખાવાની ટેવ અને નૈતિકતા તેના શરીર પર કેવી અસર કરે છે તેનું જ્ઞાન રાજકુમારોના પ્રારંભિક શિક્ષણમાં આપવામાં આવે છે. મહર્ષિ વશિષ્ઠ તેમના શિષ્યોને આ વાત કહે છે. કહેવાય છે કે પોતાના શિષ્ય પ્રત્યે ગુરુની પણ કેટલીક ફરજો હોય છે અને તેણે પોતાના શિષ્યને એવા સક્ષમ બનાવવાના હોય છે કે જેથી તેમના જીવનમાં કોઈ મુશ્કેલી આવે તો તે તેનો સામનો કરી શકે. સમયની સાથે અયોધ્યાના રાજાના ચાર પુત્રો ગુરુકુળના વાતાવરણને આત્મસાત કરે છે અને ગુરુકુળની શ્રેષ્ઠ પરંપરાઓ અને નિયમોનું પાલન કરે છે. Subscribe, like, share at Joshi Mayankam ઓગણસિત્તેર.